લે તારી વાઘુજી છત્રી વળગી છે ને શું કેમ પલળ છે?
લઈ લીધી છત્રી, લઈ લીધી એમ ને?
ના લીધી નહીં, આ તો ક્ષેત્રમાં જાવું તું કીધું પલળતો હતો.
હા, એટલે તમારે બદલે હોય કણ વરગાડી તમે. હા, હાવ નહીં લઈ જતા તો સુલા આગળ બેઠા દેખાતા નતા અમે.
તે કોઈ હાવ નહીં લઈ જતા. ના, અમે કોઈ ભાડ્યા નહીં તમને.
હા, એટલે સોરવા આવ્યા હોય એટલે ના પાડો પાછા.
વાઘુજી આવું સોરવાન ના કહો, આ તો પાછી આવીને વળગાડી દો ક્ષેત્રમાં જઈને આવીને.
હા હા, એટલે હું વાયકણ તમારા બધા માટે જ વરગાડું છું, એટલે જેમ જરૂર હોય લઈ જાય, પાછા આઈને વરગાડી જોય. રૂપિયા 3 હી આલ્યા હોવાના.
હવે કોઈ આ તો કોઈ છત્રી અમે કોઈ ખાઈ નહીં જવાના, ખાઈ નહીં જવાના કોઈ.
હા, ના ખાઈ જવા નહીં, આ તો વરહાદ માટે છે. ખાવાનો તો હું ના ખાઈ ગયો હોત પેલા.
આ તે વરસાદ માટે છે તેમ જ લઈ જશે તાણી.
એટલે તમારા માટે નહીં, મારા માટે છે.
ઓ લ્યો, અમારી વસ્તુ તમારે કોમ નહીં આવતી?
ચિયાદર તમે મને રોટલો આલી ગયા?
રોટલો તો હાલવા બંચી જ નહીં.
હા હા, તો ચિયાદર તમે બોરી નાસી ગયા મારા આઈને?
અમે છત્રી લાવો એટલે લઈ જાજો હાટે.
તમે લાવશો તાણી લઈ જા હકી. હા, લાયવાળા ચો લઈ જા હમી.
હા રોડો ભળાવણા રો, હું ક્ષેત્રમાં જઈને આવું.
હા, આટલી ઉંમર થઈ કોઈ પહેલી વાર હાથ નહીં પડ્યો તોય તમે છત્રી નહીં લાયા. હવે અડધી ઉંમર તો કાઢી નાખી, એટલી ગળાત મરી જાઓ લાવતે લાવતે તો.
લાયો તો પણ ભાઈજી માર છત્રી, છત્રી ભાઈજી છે.
હા, અમે કોઈ દાડો ભાડી નહીં. લાવો રી, લાવો દશી થો લાવો. હા, આ ઓય રસ્તો છે, સીધા જતા રહો તમારા ખેતરમાં. હો
વાઘુજી તમે તો હાવ ના શર્મા છો.
હા, ના શરમત છું તમારા જેવા માટે તો.
આવો કોક લેવા અમારી એ તાણ, અમારી એ કોક લેવા આવો, ખબર પડે પછી.
હા, ના કોઈ લેવા નહીં આવે, કશું નહીં આવે હો.
આ તો કોક દાડો વારો પડશે.
અને તમે હાલતાય નહીં, અને તમારા જોડે એવું કોઈ છે નહીં કમાર જરૂર પડે.
હારું હેડો, અમે પલળતા પલળતા જા.
હમ, હા, તે પલળતા પલળતા જતા રહો. અને એવું હોય ને તો બે હાથ આમ કરજો માથા ઉપર.
બસ હવે હવે દોઢું ના બોલો વધારે, લઈ લીધી છત્રી.
હો, ઓય અમારે હવે બારે દેડવું હાલ ઉડ્યા આયા છે.
એ ખેગરજી
આવો બાસ્કુજી, ભાઈ ક્ષેત્રમાં જાવું ઓટો મારવા.
ચીબા હેડ્યા હેડો તો રંગત થાય.
તમારે આબુ એમ ને?
ઓવે
હેડો તાણી.
ખેગરજી, ખરેખર હવે આપણા મહેલાના માણસો એવા થઈ ગયા છે ને, એકદમ ના શર્મા.
હા હા, ચમ બાસ્કુજી કોની વાત કરો તમે?
એટલે વાઘુજી ની, એટલે અત્યારે છત્રી લેવા જો ને હાવ નરવી પડી હતી તો રીત છે હાથમાં ઝૂંટાઈ લીધી.
ચમ વાઘુજી એવું કર્યું? પણ બાસ્કુજી એક વાત કહું તમને, ચોમાહાની કોઈ
વાત સાચી છે ખેગારજી, પણ આપણે છત્રી ચો ખાઈ જતા તો.
પણ બાસ્કુજી ચોમાહાની કોઈ છત્રી ના લે ભાઈ, નવી લાવી દેવી પડે.
એટલે પણ મેં કીધું ક્ષેત્રમાં જઈને તરત પાછો આવીને તમને આ લીધું અને કાલ તો મારે લાવવાની હતી એટલે
પણ બાસ્કુજી આમ રાખો થોડી,
ખેગારજી સોટા પડે છે.
ભલા આદમી લગી શરમ નહીં આવતી તમને? છત્રી મારીને મારે પલળવાનું.
તાણી એક તો તમે ખેતરમાં લઈ જાવ છત્રી ને અત્યારે રાશીન.
હા, એટલે તમે ખભા પર બેહારીને મને લઈ દો ચમ?
ઈ જ કહેવાય. તમે તો વાગડી પકડાઈ તમે આખો હાથ પકડ્યો.
હવે ના ઓઢાડી ના પાડ્યો, પણ આવું શું કેમ બોલો છો?
ભાઈ નહીં ઓટાડવી, ઘડી કોમ ખેંચો ઘડી કોમ ખેંચો તો અમારું પલળી રહેવાનું હોય કે નહીં હોય કણ?
હા તે તમારી છત્રી નહીં ઓઢી, અમે હેડતા હશો પલળતા.
તે નહીં ઓઢાડવી તાણી.
હા તો હેડે પલળતા.
આયા પાછા બીજાની વાત કરી, વાઘુજી આવા ના આવા, પોતાનું તો વિચારતા નહીં લગીર.
અમે બધા એવા છીએ, વાઘુજી હાટું નહીં, બધા એવા છો તમે.
ભાઈ તમાર કરથી હેઠા, તમાર જેવા નહીં.
અરે અમે ગમે એવા.
એટલું બધું હોય ને તો 100 રૂપિયાની છત્રી લેતા આવો બજારમાં જઈને, જો મરી જાઓ પૈસા ભેગા કરી કરી.
હા લાઈ દે હો. અમે મરી જતા.
પા ટાણો સડે વાત કરો.
આનો તો સડે જ કે ચમ ના સડે?
શેટા રહેજો છત્રીથી.
બસ હવે હું શેઠે હેડું તમારી છત્રીથી.
આ હું તો હેડે ઉતાવળો.
એ બાપુજી, એ આવો આવો, ચા પાણી કરો.
એ હવે ચો એ ચાની કેટલીઓ ભરીને મેલી છે, ચા પાણી કરશો?
હા ના ના, મેલે મેલે ના આવો, મેલે આવો આવો.
હવે મેલો.
હવે હવે અહીંયા હાજર શું જોવો છો? મારા હાથ નહીં તૂટી પડે, આવો.
વરાત નહીં જોતો, દાડો જોઉં છું કાચ ચમડા ઉજ્જોત વળી તમે ચા પીવા બોલાવો છો.
હે હા, એવું ના હોય સોના મને, આવો હાલો. આવો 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 આવો. ઘણા દાડે પગલે કર્યા હો તમે તો.
હા, એટલે હમણાં વિદેશમાં હતા ને મહિનો.
ના ના, એટલે મારા ઘેર એમ કહું છું.
હા, તે તમારા ઘેર તો બોલાવો તાણી આવે કે આજ વળી બોલાય એટલે આયા, નકર શું કરવા હારું પારા આવો.
હવે મારે તો પેલો હું છે ને, હું કેવો માણસ છું તમને ખબર છે? હું ગમે એવા માણસની ઇજ્જત કરું છું. હા, દારૂડિયો હોય કે ગમે એવો હોય, બોલાવું છું ખરા. હા
હવે ફૂમતાડજી દારૂનું નામ ના લેતા હો, મેં બંધ કર્યો. આ તો તમે મને ચા પીવા બોલાય ને એટલે કશું બોલતો નહીં. ઓય
ફૂમતા કાકા, આ છત્રી તમારી છે?
ના,
મારી છે.
વાઘુજી, 2 મિનિટ છત્રી આવે હું આવું.
ના, મારે ચા પીને તરત હેડવાનું છે, છત્રી ના મળે. તમે તાર રોટલા ખાઈ જાજો ઘેર આવીને.
અરે પણ હાલ તરત પાછો આવું હું.
તરત આવો છો ને?
તરત તરત હાલ જો હાલ આવ્યો.
હવે હવે
ઓવે બાજાનક મારે હેડવાનું છે. લ્યો, આ કાકડો ના થઈ જાય વર રાખજો.
અરે હાલ આવું બસ. અરે ચિંતા ના કરો, હું કાકડો થઈ જાય પણ છત્રી કાકડો નહીં થવા દઉં હો.
તમે તો છો જ, એમાં થવાની જરૂર નહીં.
હા
ઓય સાચું બોલ્યા તમે, સાચું બોલ્યા.
અહીંયા ભાઈ,
કાકડો જ છે આખા ગામમાં.
સાચી વાત છે, સાચી વાત છે.
તાણી
અને કેવું ચાલે છે?
કેવું ચાલે વળી? ચોમાહું ચાલે છે, તમારે ચોમાહું છે ને મારે ચોમાહું છે, કોઈ શિયાળો નહીં.
ના, એમ નહીં કહેતો, મજૂરી મજૂરી મળે છે કોઈ એમ કહું છું.
ના, મજૂરી જ નહીં મળતી, ભૂસે મરે છે હમણાં મહિનાથી કાઢું નહીં.
એમ નથી કહેતો હું તમને કે છે ને, આપણે છે ને ઘરનું પહેલું સંભાળવું પડે, બરાબર છે? પૂજે મારે એવું આપણે ના કરાવડાય, મજૂરી જતું રહેવું પડે.
હા તે હું નહીં સંભાળતો, તમે સંભાળવા આવો તાણી.
અહીંયા ભાઈ ટકોર કરે છે તમને, ટકોર કરે છે. હા,
પણ આવી ગોડી ટકોર ના કરવાની હોય ને તાણી.
અહીંયા ધંધે લાગી તો એમ કે સારું થાય તમારું, સમજ્યા?
તે શું કરે તાણ હાલ?
હે,
ધંધો જ કરે છે ના, શું કરે છે હાલ?
શું કરો છો?
હા, ધંધામાં તો શું કરે?
શું કરો ધંધામાં?
કોકના લાકડા ચીરવા જશે, પછી કોઈને ખાડા કરવાના હોય તો ખાડા કરવા જશે, કુવા ગાળવા જશે, એવું કામ કરે. અમારે જેવું મળે એવું કામ કરો અમે.
પણ એવી મજૂરી કર્યામાં શું કામ મરી જશો તમે? અને હેડા જાઓ આમાં ને આમાં, ઓય મરી જાઓ પરા.
તો શું કરે તાણ?
એટલે હું તમને એમ કહું છું કે નોકરી જતા રહો છો, હવે સારું થાય. વાત કરો છો રખડ્યા હું ઊંધા જ નહીં આવવાનું.
હવે નોકરી તો હવે કલેક્ટરમાં ફોર્મ ભરવું છે, કલેક્ટર બનવું છે. ઓય કલેક્ટર બનવું હવે.
એવું એમ?
તાણી હવે ડાબડી મોઢા દોઢું બોલો તમે એ વળી. અત્યારે હવે આટલી ઉંમરમાં નોકરી કોણ લઈ જાય?
હા તો મારે યાર ચોકીદારની નોકરી ના મળે
ના ના, ચોકીદાર હવે ઘરના તો ચોકીદાર છે, હવે બીજે તો ચોકીદાર થવા અમે.
એમ નથી કહેતો ભાઈ, મારે નોકરી વાત કરો છો તે દેખા.
તઈ મને ચા પીવા બોલાયો, કોઈ કણ ભાષણ આલવા બોલાયો છે?
હે
હા, ચા પીવા નતો બોલાયો?
તાપ ક્યાં બોલાય?
હા તો ચા મેલો હડો, મારે મોડું થાય, અમે નરવા નહીં કોઈ. તાણી
આ તો ખરેખર તમે છે ને દારૂ છોડી મેલો એટલે તમને આટલું બધું હું બોલું છું. હોય ને બોલાવું ના તમને તો વાત કરો છો.
હા, તે દારૂ પીતા તાણ તો તમારી હિંમત નથી બોલવાની, મારા હોમાં બોલો.
ઇજ્જત કોણ કરે તમારી? વાત કરો છો બંધ કરો છે એટલે તમને બોલાયા છે.
હવે
લગા બોલાવું ના તમને તો એ હવે સામેલું છું હવે.
હવે એને ચા પીવા બોલાયો, નકે હમણે અરે હમણે ચા મેલો તમને.
શું મેલું છું?
ઓવે ચા મેલો હડો, વધનું બોલ્યા વગર.
હા
ખેગારજી,
ઓ હરીભા, ભાઈ ખેતરમાં ગયો તો ઓટો મારવા.
ચી બાજુ ગયા તા? મારા ખેતરમાં પાણી ભર્યું છે?
ભર્યું હે પણ નેસાડું હો.
નેસાળું ભર્યું છે એમ?
હા
તો તો વાંધો નહીં, પેલી નેક તોડે ને તો બધું પાણી તળાવમાં જતું રહે.
હા હરીભાઈ, પાણી તો જતું રહે, પણ તમે આ ખેતરમાં હેડ્યા હો ને તો વર્તે જુઓ બેઠા હતા મન.
ઓય જુઓ, કઈ વાત કરો તમે?
હા, પેલો બાસ્કુ ચીકણો એ ખેતરમાં ગયો હે છત્રી લીધા વગર.
ઓ તારી ખેગારજી, આજની વાત નહીં, આ બાસ્કુ દર ચોમાસામાં મફતની છત્રી ગોતા છે.
હા અરે ભાઈ, મને વેટાણ હતો તે મેં તો કાઢ્યો લાસાર કરીને.
અલ્યા ભાઈ, અમે ચોથી છત્રી માં બાજે હમીદ માજી લાયા છે ને.
તો પછી સારું.
લેડો હું જઉં.
હવે વરસાદ ચાલુ છે ને મારે ચીવરી જ નીકળવું. અને પેલા પોપટને મેં ના પાડી હતી એટલે છત્રી તું તરત આવજે, ના અડધો કલાક થયો હજુ જે આવ્યો નહીં.
નીકળી જાઓ કાઢવા એટલે વાંધો નહીં આવે.
પણ આખો દાડો લુગડા ચો ઉકવવાનો?
એ તો વાપરો તડકો નીકળે ને તડકો એટલે ખેતરમાં પડ્યા રહેજો તો ખુલ્લામાં હું કહી જાઓ.
હવે અરે ચા પીવા બોલાય ને તાનના દોઢાઈ બોલે છે ને, હમણાં પછી મજા નહીં આવે, હમણાં ચા પીધી છે.
પણ એમ નહીં કહેતો, તમે દારૂ હતા તારી તમે જોન તો પડ્યા રહેતા તો હાલે પડ્યા રહો. શું હતો આવે છે?
હવે દારૂ નું આખો દાડો કે કે કરશો ને, દારૂ પીને તમારે ઘેર પડ્યો રહ્યો હોય કણાઈ.
હે
ઓ હરીમ હોય તાણી
વાહ, બે હવાઈ નાજુ વાત કરો છો તે બોલી રહ્યા છો.
પેલો બાસ્કુ અત્યારે લેવા આવ્યો તો એને ના પાડીના પોપટ કઈ નો જો. હવે મારે શું કરવાનું?
શું કરવા હાલી ત્યાં છત્રી વાત કરો છો તે? લેતા આવજો.
હવે પલળતું પલળતું મારે જ આવવું પડશે.
હા તે પણ જો વાત કરો છો તે.
માતાન શોખમ ફૂમતા કાકા આખો પલળ્યો ને તો એ પોપટની આજ વાત.
હા તે પણ મારે શું લેવા દેવા વાત કરો છો તે? હા, હા તે પણ પાઈ દીધે મને
તમે બોલાયો તો ચા પીવા ભાઈ ત્યાં સત્રી વણાય રહ્યા ભાઈ તે એમાં તો 17 તો સવાલ સંભળાય ડાબડી મુઢા.
વાત કરો છો. હા તે જ્યાં વાત કરો છો તે તમે આઈને તો ચાની ખોમી કાઢી છે વાત કરો છો તે. આવો છે ને કેવો છે ને ટકા.
હવે 12 રૂપિયા વાળી ઠેલી લઈને ચા મેલી ખોમી કાઢું કી નતું નતું ઈકણ કોઈ હારું દૂધ, કોઈ સ્પેશિયલ દૂધની પાઈ તમે તાણી
હા તે હોય વાત કરો છો તે લાવો છો. હડો હડો છો ને મને જો પલટા પલટા આવે.
રાતે પલળતા પલળતા જા હાકી.
હા
એ ખેગારજી, કી બાતથી આવો તમે?
હવ વાઘુજી, ક્ષેત્રમાં ગયો તો ઓટો મારવા.
હરિયાન ચો જોયો તો?
હરીફાન હા જોયા તા, ક્ષેત્ર બાજુ જ્યાં હી.
હા, ચોકણ? ઓ તારી પોપટ, મને કે હું 2 મિનિટમાં છત્રી લઈને આવું અને છત્રી લઈને ઠેઠ ખેતરમાં પહોંચ્યો.
હા છત્રી હતી હંગાત, હતી હતી.
હા હતી ને?
હા
આ તો માતાની શોખમ ભલે લુગડા પલળી ગમે તે થાય, પોપટની આજ પથારી પીવરી નાખું હું.
પણ
હું છત્રી કોઈ નહીં હાલતો, મારા ઘેર કોઈક રોટલો ખાઈ જાય નહીં મને પોહાય, પણ છત્રી હું કોઈ નહીં હાલતો.
વાત સાચી, ના લાય બેના નહીં.
તાણી પેલા બાસ્કુને મેં ના પાડી થવારી.
એ બાસ્કુ તો મને વેટણો તો હવાર.
ખેગારજી, માતાની શોખન એની ઉંમર કેટલી થઈ, કેટલો ચોમા હજો તો હજુ જ છત્રી નહીં લાયો બોલો.
એક વાત કહું વાઘુજી, આ બાસ્કુ ને એક નંબરનો ચીકણો હાવ મુજી.
રૂપિયા શું કરવાના?
અને વાઘુજી તમને એક બીજી વાત કહું, મન હવારે એ ભેગો થઈને તમને કહેતો ખબર કે વાઘુજી એક નંબરના ના શરમાહી.
ઓહો, એવું કહેતા તેમ?
આ છત્રીની ના પાડી ને તમે એટલે
હા, એ તો મને ખબર છે, છત્રીની ના પાડી એટલે ના શર્મા થઈ ગયા, અને આલી હોત તો પછી હારા થઈ જોત.
તો પછી
તાણી છત્રી તો હું કોઈ જ ના આલું.
કોઈ ના લાય બેનાની, આપણે પલાળવાનું તાણી સતી છત્રી એ હેડો.
લ્યો આ વધી પડ્યા હેજી વેજી. તાણી લાવજો, હું છત્રી લઈને આવું, પલડું છું એટલે.
હવે વાઘુજી તમને એક વાત કહું, આજ બપોરના તમે મારા ઘેર આવીને રોટલા ખાઈ જાજો. હું પાછો તમારે જેવો છું, ના શરમો હો.
હારું, કશો વાંધો નહીં, અમે અડધી તો તૂટી જશે, કાગડો થઈ જાય પછી.
કશો વાંધો નહીં ભાઈ, હો હાવ ભાજી જાતી હો.
ના ના, અમારે તો નવી છે છત્રી.
હારું હાચવો તાણી.
મારો અડધો પોપટ છત્રી લઈ ગયો મારી. જો માતા ચોકે મુવાદો પડ્યો નહીં તો પછી દવાખાનાના પૈસા એના જોડે લઈ આવ્યો અને લુગડા એના જોડે ધોવડાવું ને એના ઘેર જઈને હુકવી આવું. પોપટ કે 2 મિનિટમાં હું ક્ષેત્રમાં લઈને નાહી ગયો. આ હેજી વેજી હવે મોજા પડવાના થલ્યો, ચોમાસાના દવાખાને ચો જાવ. અલ્યા તારી.
કોઈ છત્રી નહીં હાલતો હું, કોઈ જ નહીં હાલતો છત્રી. છેતરી ગયો મને, મને છેતરી ગયો. મને કે હું 2 મિનિટમાં આવું, એમ પેલો ડાબડી મોટો અત્યારે ચા પીવા બોલાયો. એ ચા પીવા ના બોલાયો હોત ને તો મારી છત્રી ના તો. પણ ચા પીવા બોલાયો ના બધી ઉપાધિઓ કરી. ડાબડી મોટો કદી નહીં કદી નહીં ચા પીવા બોલાયો, છત્રી જઈ મારી. આ તો પોપટ તારી વાત, હવે તું ભેગો થા ખાલી. ઓ તારી આ પોપટ કેવો ફરે છે, જેમ એના બાની છત્રી હોય એમ લઈને ઓય પલળી રહ્યા. અમે અમારી છત્રી એ પલળી રહ્યા છે, તો કોઈ મનમાં થઈ નહીં. લ્યો તારી વાત ભરે.
મારો ઓરછો મંગલો ટાલરો જો ઘણી વારમાં હું ના આવ્યો હોત તો મારું આખું ક્ષેત્ર એનો ભરી નાખોત. પણ હવે તું ઓરાશ, આ રસ્તો જ બંધ કરી નાખવો છે ને, મેન ગાડાવાડ આખી બંધ કરી નાખવી છે મારે હવે.
એ પોપટ
એ વાઘુજી, આટલે વાઘુજી ચમ વાયકણ તમે
ઓય કણા શોખ થઈ ગયો કે પલળતા પલળતા હરીબાન ખેતર જોવા જો.
આવો શોખ ના કરે, શરદી થઈ જાહે.
હવે શરદી થઈ જાય પોપટ, 2 મિનિટનું છત્રી નું કઈ જોશી અને આ કલાક થવા આવ્યો, હજુ તો હાલવા જ નતો આવ્યો તું ઘેર.
અરે વાઘુજી, હું 2 મિનિટમાં પાછો આવવાનો હતો, પણ વાયકણ થોડી મેટર થઈ ગઈ હતી.
શની મેટર થઈ ગઈ
જો હું મારું ખેતર જોવા સ્પેશિયલ હતો બરાબર, પણ વાયકણ આવીને મેં શું જોયું? આ મંગો ટાલરો નહીં આ ખેતર વાળો, એનો મારો ઓરછો એના ખેતરનું પાણી પેલો શેઢો તોડીને બધું મારા ખેતરમાં આપવા દીધું તું.
તે એમાં મારે શું? પણ
અરે પણ વાઘુજી પછી શું થયું ખબર છે? અમાર બે વચ્ચે માથાકૂટ થઈ, પેલા મંગા ટાલરાને બે વેટાડી. અને સોફેરા તમે જુઓ તો વસ્તી કેટલી ભેગી થઈ હતી જોવા.
વસ્તી તો હવે ભેગી થાય, હવે ભેગી થાય વસ્તી.
એટલે થાપ જમ સોરી તમે લ્યા.
અલ્યા છત્રી હું કોઈના છત્રી હાલતો નહીં અને મારી છત્રી લઈને આજ હું પલળ્યો. લ્યો
અલ્યા ભાઈ, તમારી છત્રી લીધી હતી, કોઈ જીવ નતો લીધો મેં.
તું જા હોય તેના કે એક છત્રી હમણાં ઊંધો નાખ્યો હમણાં પોપટ હમણાં.
માપે બોલો, માપે બોલો, તમારા મનને આ થાપ દીધી દીધી, હવે અડતા ના કે મુઠામથી દોત પાડી નાખશો બધા.
દોત પાડી, દોત પાડી.
ઓવે ઓવે,
મારી છત્રી લે, મોજા પડશે, તમારી સેવા કોણ કરશે પછી?
અલ્યા તારી સેવા જમ.
એ હરીભાઈ, એ વાઘુજી, અલ્યા
આ બાપા રે,
હરીભાઈ, હરીભાઈ, હરીભાઈ,
આ બાપા રે, બાપુજી,
શાંતિ રાખો, ગોભળતા કેમ નહીં? વાઘુજી ભરો. શું છે, શું ધાર્યું છે તમે?
આ વાપરતો નહીં, બેરો થઈ ગયો છે.
આ તો હવારના ઝઘડા જ કરી કરો છો.
મારા ઝઘડા કરવા નહીં થઈ જાય છે.
એ હોભળો મારી વાત, ચાર જણા અમે બેસો સારા છો, અદણી અદણી બેસો છે પણ લડતી નહીં તમારી ગોળ. આ તમે હવારના હોય લડો છો.
આ મફુજી છત્રી બદલે મરી હેડ્યો છે. ગળ ખાઈ જા બટકા ભર.
તે ભિખારી લાયકી લાયકી, તારે છત્રીની એટલી બધી જરૂર હોય તો લાયકી, કેમ માગતો ફરે છે?
અલ્યા શરમ આવે છે તમને? જેવા મોણાની તમે છત્રી લઈને આયા છો.
કેમ એટલા અમે મોણા નહીં, મોણા નહીં અમે?
હા, હવે મોણા હોત તો આટલા બધા છત્રી માટે ના હોત.
ઓ બાપુજી પલળતા પલળતા આયા છો.
ના ના, અને તમને દયા આવતી હોય તો આ છત્રી શું કરવા ઉપાડીને ફરો? હાલજો કે એને.
હવે અમે તો ભેંસો સારા છો, તમારે છત્રી શું કરવી છે? તમે તો ઘરમાં એકલા છો.
ના, અમાર તો અમાર ગામમાં વરસાદ નહીં પડતો, અમાર ઘર ઉપર વરસાદ નહીં પડતો.
અને તાણી
ના ના, તમે વળી દોઢું બોલો છો.
આખા ઘરમાં સોફેર દંદુડા થાય છે તો છત્રી તમે ચોકડ આડી કરશો?
એ તો ચાલે, એ તો શોખ થાતા, એ તો શોખ થાતા, એ તો હેડ્યું જાય પાણી.
હા, આ તો ખાલી મોસાના સોફેર છત્રી મેલીને ઊંઘવું છે એટલે કાયા થયા છે યાર.
ના ના, કા છે કોઈ ખેતરમાં પલળતા પલળતા આયા છે પોપટ.
તે મેં કીધું તું પલળવાનું.
હજુ તો ઉલડા પાછો, હજુ તો ઉલડા છે.
અલ્યા વાઘુજી શાંતિ રાખો, નકર પછી મારો હાથ વચ્ચે ઉપડી જાય.
બાપુજી મારા વાળો નહીં મેલું, આને હમણાં ભાજી નાખો, આને ભૂકા કરી નાખો હું હમણાં.
હા,
હા
કરી કે તારું ભલું થાય તારું, પણ શું કામ આ હારી હરખી રાખો કે?
અરે હું બોલવાનો વાગ છું.
હા, ઘણી વાર બોલશો ને હવે રિએક્શન વાઘુજી નું જોવો તમે.
ઓય હા,
હા,
બાપુજી માતાની શોખે આટલા આટલા પાણીમાં આવ્યો હું પલળતો પલળતો.
આ તરતું તરતું આબુ તું જાણે
એટલે
હું કહું છું કે હારી અખણી રાખો તો એના નહીં રાખે હમણાં.
સોમડાની છે, હમી નહીં રહેતી.
ના ના,
હોભળો મારી વાત, વાઘુજી દારૂડિયો છે, મારશે તો હારા નહીં લાગે, માર ખાવા તો હારા નહીં લાગે.
હા ખબર છે હવે કેટલી ખા.
હા, ભાઈ તમે શાંતિ રાખો, સેન્ટર પેક લગાવો જુબાન પર.
હો
હવે સોની સોની વાતો કરે ને કમણે એક થાપે મોટું ફેવરી નાખો તારું.
હવે જેટલી ઘરે ફેરબુ છે જેટલી છત્રીઓ મેલી તમે.
બાપુજી હરુપારો કંટાળો આવે. હું પેલા ફૂમતા કાકા ઘેર ચા પીવા બેઠો અને નીકળ આવ્યો. મને કે વાઘુજી તમે કેટલી ઘડા બેઠા? કીધું હરીભાઈ હું ચા પીવું ને એટલી ઘડા બેઠો છું. મને કે ખાલી 2 મિનિટમાં આવું, કે 2 મિનિટમાં આવું. કીધું હરીભાઈ તરત આવજો, હું કોઈને છત્રી નહીં હાલતો. કે 2 મિનિટમાં આવું. અને એક કલાકથી ખેતરમાં આવીને રખડે પછી રી ના ચડે.
અરે ભાઈ પલડું તમારા હામું ના મારે, ગુનો તમારો છે.
અરે મફુજી તમને ચી ખબર નહીં કે વાકડે મારા માથાકૂટ થઈ ગઈ હતી એટલે વાર થઈ.
આ તો સારું કર્યું કે મંગા હંગા તમારા માથાકૂટ થઈ, વાઘુજી હંગા થઈ. કદાચ મેં તમારા ક્ષેત્રમાં ભેંસો પૂરી વત ને તો મારા હંગાતે તમે માથાકૂટ કરો.
ના ના મફુજી એવું નહીં હો.
ઓવે ઓવે તમારો સ્વભાવ એવો છે કૂતરા જેવો.
મફુજી
અંતાણી
ઓછા નહીં, ઓછા નહીં, મને ખબર છે ઓછા નહીં, ટણીના ભરેલા છે, માર ગાઢા મરી જાય ને વાસી તાણી.
હા ઓભળો મારી વાત, હવે પટી ગયું. હવે તમારી છત્રી કોઈ દાડો હીરા લે નહીં.
હવે તો અમે નહીં લી.
ઓફર છે એટલી કરે તમારી છત્રી લે નહીં. હરીભાઈ ઓભળો મારી વાત કે હવે તમારે થોડી ઘણી આબરૂ બચી હોય તો છત્રી પાટણથી જઈને લાવો રી,
મફુજી આજે જ નવી છત્રી લાવું, ઓનાથી હારી લાવું, ઓનાથી મૂકી લાવું અને ઓનાથી મોટી લાવું.
લાવશો ને છત્રી.
ઓહો હવે લાયો. અમે જો ભિખારી છે
હવે ઓભળો મારી વાત કે
બાપુજી ભિખારી જ છે, એક નંબરનો ભિખારી, કદી નહીં લાવે. આરે કેટલા ચોમાહા કાઢ્યા હોય, કેટલા ચોમાહા આવા નવા કાઢે બીજાની છત્રી ઉપર.
હે અરે ભાઈ લાવશો ને?
લાયો.
ઓભળો મારી વાત કે તમે છત્રી લાવશો ને એટલે 12 મહિના તમારે એ વાતની ખમણ મજા. વાઘુજી તો હડો, તમે ઉપડો હડો.
હા, મારું SB Hindustani. હા.